હેલો મિત્રો, મારા નવા લગનના વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને આપણે મારા ભાઈ લાખામાં એક ચેનલમાં તમારું આ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તો ફાઇનલી આપણે એક નવો વીડિયો લઈને આવી ગયા છીએ ને મિત્રો, અત્યારમાં જો વાગી ગયા છે, 8:30 વાગી ગયા છે ને મારા ભાઈબંધને બધા નીકળ્યા નથી, આગળ નીકળી જાય એટલે આગળ આપણે જવાનું છે હીરા ગામમાં. ને તો ભાઈ આપણે હમણાંથી કીધું હતું, વીડિયો મૂકો નતો, એટલે કોને ખબર આમાં વ્યૂ આવે કે ન આવે, પણ આપણે વીડિયો મૂકીએ છીએ હવે જેમ થાય એમ. ને જો યાર આવી ગઈ છે ભાઈ, જોવું હોય તો જોઈ લો. અત્યારે તમે બધીને ખાવી હોય તો બધા આવી જાજો. મિત્રો, તો આવું છે બધું ને અત્યારે વાગી ગયા છે 8:30. તો સૂરજ દાદા પણ નીકળી ગયા છે, દેખાય તો દેખાય નહીં, આમાં ઝૂમ નથી થતું. ને મિત્રો, આપણે મળી જાય હવે ડાયરેક્ટ કારખાને જઈને જ જોઈએ કે વ્લોગ બનાવ ક્યાદુનો બનાવવા, એટલે આપણે કાંઈ ફાવશે તો નહીં ઘડીકમાં, પણ આપણે જોઈએ હવે, મળીએ આપણે ઓલા આપણે જઈને પછી. તો ફાઇનલી મિત્રો, તો આપણે તારે વ્યાવાસી ઘરે ને અત્યારે જો આ બધા મારો ભાઈબંધ કલેજો એટલે હરિયો હરિયો ને બે ભાઈ જો લંગર રમે છે. આ બધું બી ઓરો થોડાક.
ખાખરી ખાવી?
તો 5 કિલો મોકલાવા દે મારા વાલીડા.
ખાવી ખાખરી?
જો.
ખાવી તો લઈ જાવ અહીંથી.
હા, કઈ દેવા નહીં આવે કોઈ કા?
હા, કોઈ દેવા નહીં આવે.
ઓલો ટકો શું કરે વાય? જો ઈથી કે દોરે દોરે એકલા થૂતે છે, દોરા થૂતે છે.
પૈસા જોતા ઈ લઈ જાવ, હાલો.
હે?
મારે પૈસા જોતા ઈ લઈ જાવ.
કેટલા છે? કેટલા છે? 5 રૂપિયાનું કઈ ન આવે ટકા.
આવે, બબલું આવી જાય.
હું આવી જાય?
બાપરે, લાટ બધી કેરી પડી.
ઓહો, કલ્લી પીડી દેખાય ને આમ. આમ ભાઈ, આમ ગીતામાં જો જો લાડ બધી ઓ ભાઈ, આવી તો પૂગી દેજો હરેશભાઈ ને આમ પિયુષભાઈ ને ક્યાંકથી ખાકથી કરે છે. જો તો ઈ ખાવા મેળો કાશી તો કાશી. હાલો, મળીએ આપણે ઘડી કમીને પછી. તો મિત્રો, જો અત્યારે મરચું ને મીઠું નાખીને દિલીપભાઈએ કરી નાખી છે ચાર કાકટી. જો આમ ભાઈ જોઈને જ મોઢામાં પાણી આવી જાય. જો ત્યાં ડેન્જર હો. ને આ ભાઈ તો આમ ઊભા ઊભા ખાય છે. એ તો દિલીપભાઈએ કીધી છે. ને આપણે હવે આ ખાવાની છે ખાકટી. ચાલો, મળશું હવે પછી ઘડીક કમીને. તો મિત્રો, ફાઇનલી તારે જો અત્યારે અંધારું થઈ ગયું છે અને અત્યારે તો હરેશભાઈ તો આમ કંઈક ખેલ કરે, ખાકટી ખાતા હતા ભાઈ. ઓલો પણ આમાં પાડી પાડી ખાકટી ખાઈ એકલા છે, બહાર ગયો લંગર કરીને પેડા કરે છે અને ખાધા કરે છે. અને મળીશું આપણે મિત્રો હવે નવા કાલના વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.